Chalala ગાયત્રી સંસ્કાર ધામ ખાતે વિશ્વની સૌથી નાની ગાય આવેલી છે અને તેને નિહાળવા માટે લોકો ઉમટી પડી રહ્યા છે. Chalala ગાયત્રી સંસ્કાર ધામ ખાતે વિશ્વની સૌથી નાની નવી પ્રજાતિની પુંગરુ ગાયો આંધ્રપ્રદેશથી આવી છે. યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા ખાતે આંધ્રપ્રદેશના કાકીનાડા ગૌશાળાએથી વિશ્વની સૌથી નાની ગાયોનું આગમન થયું છે, ત્યારે તેમનું ભવ્ય સન્માન કરવામાં આવેલું હતું, જેમાં પૂજ્ય ડોક્ટર રતિદાદા, મહેશભાઈ મહેતા, મંજુબા, શીતલબેન તેમજ શ્લોકભાઈએ ગાયોને તિલક, ચોખા, હાર પહેરાવી આરતી ઉતારી પૂજા કરવામાં આવેલી હતી અને સમગ્ર સ્ટાફગણ અને બાળકોએ હોંશે હોંશે ગાયોનું સ્વાગત કરેલું હતું.
આ સંસ્થા દ્વારા આવનારા ભવિષ્યમાં સુંદર મજાનું એક અભિયાન ઉપાડ્યું છે, જેની અંદર જાંબો નામ રાખીને Jamba Health and Care Centre જેવું નામ આપીને સુંદર મજાની પ્રાણીઓની સેવા થાય એવા હેતુથી આખું પ્રાણીનું સંગ્રહાલય બનાવીએ છીએ, જેમાં ડોગ એટલે કે કૂતરા, કેટ, બિલાડી, બતક, હંસ, કાચબા, પોપટ, ચકલા એવા બધા જુદા જુદા પ્રાણીઓ રાખી અને એ પણ એવી પ્રજાતિના બધા ફોરેનમાં હોય એ ટાઈપના બધા પ્રાણીઓ રાખી અને પ્રાણીઓની સેવા થાય. કોઈના ઘરે પ્રાણી હોય તો એ બીમાર પડે તો એની હેલ્થની સારવાર થાય એવી પ્રાણીઓની હોસ્પિટલ બનાવવી અને પ્રાણીઓનું ટ્રેનિંગ સેન્ટર કે જે દાખલા તરીકે કોઈ વ્યક્તિ અહીંયા સંસ્થામાંથી ડોગ લઈ જાય કે કેટ લઈ જાય તો એને ડોગને મહેમાનનું સ્વાગત કેવી રીતે કરવું, એને ટોયલેટ બાથરૂમ કેવી રીતે જવું, એને કેમ બેસવું, એ બધી આખી ટ્રેનિંગ આપીને એના ટ્રેનર લાવવાના, એના ડૉક્ટરો લાવવાના, પછી એમના બધા ઇન્જેક્શનો રાખવાના અને પ્રાણી પ્રેમ આ વિસ્તારમાં વધે એવા હેતુથી પ્રાણીઓની સેવા થાય એવા હેતુથી સુંદર મજાનું પ્રાણી સંગ્રહાલયનું નિર્માણ આ સંસ્થા દ્વારા થઈ રહ્યું છે.